નમસ્કાર ખેડૂત મિત્રો, ફરીવાર મહુવા માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે આપણે તારીખની વાત કરીએ તો તારીખ નવ એક બે હજાર પચીસ બે હજાર છવ્વીસ અને શુક્રવાર. અને લાલ કાંદાની આવકની વાત કરીએ તો લાલ કાંદાની આવક ઓગણપચાસ હજાર ઠેલીની છે. તો અહીંયા હરાજી ચાલુ છે. ચાલો આપણે હરાજીમાં જવાનું છે. કેવા ભાવ થાય, કેવા બજારે જાણવાના છે. ચાલો આપણે હરાજીમાં જઈએ. માલ જુઓ
હાલો ભાઈ, ગણતર છપ્પન થેલી ભાઈ.
પ્રીમિયમ માલ, હાલો ભાઈ.
ત્રણસો રૂપિયા, ત્રણસો ત્રણસો રૂપિયા બોલ ભાઈ, ત્રણસો એકવીસ રૂપિયા, એકવીસ એકવીસ રૂપિયા, ત્રણસો એકવીસ એકવીસ રૂપિયા સફાઈ ત્રણસો એકત્રીસ એકત્રીસ રૂપિયા, ત્રણસો એકત્રીસ એકત્રીસ એકતાલીસ રૂપિયા, એકતાલીસ એકતાલીસ રૂપિયા, ત્રણસો એકતાલીસ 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 બેતાલીસ એકાવન રૂપિયા, ત્રણસો એકાવન એકાવન રૂપિયા સફાઈ ત્રણસો એકાવન બાવન એકાવન રૂપિયા એકાવન
ઉપર હોય એક ભાવ મૂકી ગયો. ઉપર માલ છે હાલો ભાઈ.
બાવન બાવન રૂપિયા ત્રણસો બાવન
એ ભાઈ, એક હરખું આવશે. એક મિનિટ.
ત્રેપન રૂપિયા ત્રણસો ત્રેપન ત્રેપન ચોપન ચોપન રૂપિયા ત્રણસો પંચાવન પંચાવન રૂપિયા પંચાવન છપ્પન રૂપિયા ત્રણસો છપ્પન છપ્પન રૂપિયા છપ્પન છપ્પન રૂપિયા હે સત્તાવન સત્તાવન રૂપિયા ત્રણસો અઠાવન અઠાવન રૂપિયા ત્રણસો ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા ત્રણસો સાઠ એકસઠ રૂપિયા ત્રણસો એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ ને બાસઠ બાસઠ ત્રણ વાર ત્રણસો ને બાસઠ રૂપિયા પીરો.
મિત્રો, મહુવા માર્કેટિંગ યાર્ડમાં આ ડુંગળીના ત્રણસો ને બાસઠ રૂપિયા છે. Super quality, super super premium માલ જુઓ તમે, માલ જુઓ.
બાસઠ ક્યાં ને પિન્ટુ?
આજનો ઊંચો ભાવ. કેટલા ઠેલા છે? એક આ આ લાવી દો.
એકસો ને અગિયાર રૂપિયા મૂકો ભાઈ, એકસો અગિયાર.
કાકા કે ઈ ખાલી કરો.
એંશી રૂપિયા, એંશી એંશી રૂપિયા, એંશી બાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું સન્નું સત્તર અઠ્ઠાણું નવ્વાણું સો સો રૂપિયા સો સો રૂપિયા
એસી પાકા ઠોકી લે. હારો નીકળો હારો.
હાલો, સારું છે.
બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સત્તર અઢાર અઢાર રૂપિયા મુનાભાઈ, એકસો અઢાર અઢાર રૂપિયા ઓગણીસ રૂપિયા એકસો ઓગણીસ ઓગણીસ ને ઓને રાખો ભાઈ, ઓગણીસ રૂપિયા ઓગણીસ રૂપિયા એકસો ઓગણીસ ઓગણીસ રૂપિયા વીસ રૂપિયા વીસ વીસ રૂપિયા એકસો વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા એકસો પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ ને ત્રણ વાર વિકાસ એકસો છવ્વીસ
એક સમજો, ભલે સાહેબ સમજો, એક લાવો. હલો, સમજો, એક લાવે, એક લાવે. હલો, સારું હે. હલો, સારું હે.
સત્તર થેલી, સત્તર, સત્તર થેલી.
રૂપિયા સત્તર રૂપિયા સો રૂપિયા સો સો રૂપિયા એક એક રૂપિયા એકસો એક એક રૂપિયા બોલ ભાઈ એકસો એક એક રૂપિયા સભાઈ એકસો એક એક રૂપિયા એકસો એક એક ને બે ત્રણ ચાર છ નવ અગિયાર બાર તેર પંદર સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા એકસો ઓગણીસ વીસ વીસ રૂપિયા એકસો વીસ ને એકવીસ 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 બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ અડત્રીસ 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 ચાલીસ એકાવન બેતાલીસ પચાસ પચાસ રૂપિયા એકસો પચાસ ને ત્રણ વાર બી એસ પટેલ.
એટલે કોરું હા. ડુંગળી છે ભરતા હાથ લ્યો. સારું, કાંઈ કમી નથી કોઈ.
એકસો પચાસ.
એકસો ને સાઠ રૂપિયા ડાયરેક્ટ લઈ લો ભાઈ, સાઠ રૂપિયા. એકસો ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ બેતાલીસ પચાસ બાવન પચાસ છપ્પન સાઠ એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ બાસઠ ચાર પાંચ સિત્તેર બોતેર બોતેર રૂપિયા બોતેર રૂપિયા તોતેર પંચોતેર સોતેર સત્તર અઠ્યોતેર એંશી બાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા એકસો પંચ્યાસી સાતસો સાત આઠ અઠ્યાસી રૂપિયા અઠ્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકા બા પંચાણું પંચાણું રૂપિયા પંચા
સારું છે, ઉભા રહેજો, ઉભા
સુપર માલ છે,
પંચાણું રૂપિયા પંચા પંચાણું છન્નું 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 રૂપિયા છન્નું સત્તાણું સત્તાણું અઠાણું નવ્વાણું બસો એક એક રૂપિયા બસો એક એક રૂપિયા એક બે બે ત્રણ ચાર પાંચ છ નવ અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર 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 ને બાર બાર રૂપિયા બસો બાર ને તેર તેર રૂપિયા તેર ચૌદ તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ ત્રણ વાર કેદારનાથ
ખખડતો માલ છે, સુપર માલ છે, સારું છે, સારો માલ છે. અહીં બોલે સારું છે ભાઈ.
એકસો ઓગણીસ, બસો ઓગણીસ રૂપિયા,
બસો ઓગણીસ રૂપિયા ત્યાંથી થેલી.
સાત રૂપિયા બસો સત્યાસી આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતા બે પચાસ બાવન ત્રેપન ત્રેપન રૂપિયા બસો ત્રેપન ચોપન ચોપન પચાસ ચોપન સત્તર અઠા ઓગણસાઠ સાઠ એકસઠ એકસઠ રૂપિયા બસો એકસઠ ને ત્રણ વાર હેઠ છે બસો એકસઠ રૂપિયા. હા હાલો બસો એકસઠ.
બસો ને એકસઠ રૂપિયા,
એ એમપીપી કેટલી હતી?
હાલો બાના કેટલા છે?
એ એમપીપી
બસો ને પચીસ રૂપિયા પચીસ પચીસ રૂપિયા બસો ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ એકાવન રૂપિયા બસો એકાવન બાવન બાવન રૂપિયા બાવન એકસઠ બાર ચાર પાંચ પાંચ આઠ છ આઠ સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા બસો એકો તોતેર બોતેર તોતેર સવા પંચોતેર બોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકા બાસી બાસી રૂપિયા બસો બાસી ત્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા પંચા પંચ્યાસી ને પંચ્યાસી રૂપિયા બસો પંચા પંચ્યાસી સાતસો રૂપિયા સાતસી સાતસી ને ત્રણ વાર બસો સાતસી રૂપિયા
સુપર માલ છે, સુપર. એટલે સારું છે.
બસો ને છ્યાસી રૂપિયા,
બસો સાસી છે ભાઈ. તેતાલીસ.
પાંચ પ્લસ બાસી ત્યાસી સોળા પંચાસી સાતસી સાતસી આઠ નેવાસી નેવું એકાણું એકાણું
આ જોજો પાછા, આ પાંચ થેલી છે, આ હારો માલ છે.
એ ભાઈ, આ પાંચ પેટી નાનું મોટું કરજો.
ત્રાણું રૂપિયા ખાલી,
એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકાણું બાણું બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા બાણું
એ ભાઈ, પાંચ પેટી નાનું મોટું છે ભાઈ.
બાણું.
એ સાહેબ હું છું
ભરતભાઈ અહીંયા તમે ધ્યાન આપો ને તાણા મોટો છે ને ચોરા પંચાણું છન્નું સત્તા અઠાણું નવ્વાણું.
હા, આ તો નાનું મોટું.
આ મોટું નીકળ્યું. નવ્વાણું રૂપિયા નવ્વાણું સો સો રૂપિયા સો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા એકસો બાર ને ત્રણ વાર બાર રૂપિયા હા.
એકસો બાર. આ કેટલી છે મિલન?
એકસો પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ સાઠ આઠ સિત્તેર એંસી બાસી પંચાસી છ્યાસી નેવું સન્નું સાત આઠ નવ બસો બસો એક આઠ આઠ નવ નવ રૂપિયા બસો નવ દસ દસ
એકાવન એકાવન દસ દસ.
હાલો, સારું છે ભાઈ, સારું છે, સારું.
હાલો ભાઈ, બોલે રાખો.
અગિયાર બાર તેર પંદર સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ
હાલ સારું છે.
માર રાખો.
ઓગણીસ વીસ. તમે બોલો છો ને બસ વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ બત્રીસ પાંત્રીસ પાંચ રૂપિયા બસો પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા છત્રીસ છત્રીસ રૂપિયા છત્રીસ છત્રીસ ને ત્રણ વાર બીબી બસો છત્રીસ રૂપિયા
હા, હું બોલું છું. હાલો ના વિપ્લા, હવે સારું છે.
બસો ને છત્રીસ રૂપિયા,
બેતાલીસ.
એંસી રૂપિયા એંસી એંસી રૂપિયા એંસી એકાસી બાવીસ પંચાસ સાઠ હજાર નેવાસી નેવું એકાણું.
ગુરુ આશીષ લખજો ભાઈ.
હાલો બસો સો રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા એકસો આઠ.
કોની હતી? ગુરુ આશીષ. હાલે બા, સારું છે યાર.
હા એવું લેવું ભાઈ એકસો આઠ છે.
નવ.
નવ રૂપિયા નવ નવ રૂપિયા નવ નવ રૂપિયા દસ અગિયાર બાર સોળ સોળ રૂપિયા એકસો સોળ ને સત્તર સત્તર રૂપિયા સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા એકસો વીસ રૂપિયા એકસો એકવીસ એકવીસ બાવીસ એક બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ એકત્રીસ એકત્રીસ રાજ્ય ના ના એક
હાલો હાલો ભાઈ, સારું છે. અશોકભાઈ, સારું છે, સારું.
એકસો એકત્રીસ રૂપિયા માલ મિત્રો.
બત્રીસ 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 બત્રીસ
એ જ છે.
કોની હતી?
એકસો ને બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા તેત્રીસ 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 રૂપિયા ભરતભાઈ બોલો તમારે ચોત્રીસ ચોત્રીસ રૂપિયા ચોત્રીસ અશોકભાઈ પાંત્રીસ
ગુરુવાસી નવ નવ,
પાંત્રીસ. સારું છે
પાંત્રીસ પાંત્રીસ ત્રણ વાર મહારાજા એકસો પાંત્રીસ રૂપિયા
એકસો પાંત્રીસ રૂપિયા,
પેલી બોલો ભાઈ.
એકસો ને ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ છે ભાઈ કોઈ અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા બાર બાર રૂપિયા બાર બાર એકસો બાર બાર રૂપિયા બાર અઠ્ઠાવીસ એકત્રીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા
બાબા, સારું છે.
સોરી, મેં કીધું ઓલા તન્નો છે, મેં કીધું.
ત્રણ વાર મોટું એકસો બત્રીસ
હાલો ભાઈ, ઓગણીસ થેલા શુભમભાઈ.
સોરી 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 સોરી,
ઓગણીસ ઠેલી સો રૂપિયા સો સો રૂપિયા બોલ ભાઈ, તો સો
હાલો, ઓગણીસ થેલા ભાઈ.
મને ખ્યાલ નતો.
સો રૂપિયા સો એસી એસી રૂપિયા એસી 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 નેવ્યાસી નેવ્યાસી ને ત્રણ વાર ત્રણ પોઈન્ટ નેવ્યાસી.
મેં કીધું ઓલા તન્નો છે અમારા ભાઈ બંધ, તમારા જેવો શર્ટ પહેરવાય. સોરી સોરી ભાઈ, સોરી. લાવો તો ભાવેશભાઈ.
નેવ્યાસી સનફૂડ.
હાલો ભાઈ, પચીસ થેલી, પચીસ થેલી.
નેવ્યાસી રૂપિયા ખાલી.
સો સો રૂપિયા હોય એક એક રૂપિયા એકસો એક એક રૂપિયા બે બે પાંચ છ સાત આઠ ઓગણીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ એકત્રીસ એકસો એકત્રીસ એકત્રીસ રૂપિયા એકસો એકત્રીસ એકત્રીસ રૂપિયા એકસો એકત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ ને એકસો બત્રીસ ને તેત્રીસ તેત્રીસ રૂપિયા તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ હટે હત્યા સાડત્રીસ ત્રણ વાર હલી રીતે હલો.
હાલો ભાઈ, મોટભાઈ લેવો છો? રોંગ નંબર માં મરાઈ. સારું છે, એક મિનિટ, એક મિનિટ ઉભા રહેજો. સારું છે ભાઈ, એક મિનિટ, એક મિનિટ ભાઈ. સારું છે, સારું છે. એકસો સાડત્રીસ.
એકસો ને સાડત્રીસ રૂપિયા.
આ છે પચીસ ઠેલી.
પિસ્તાલીસ હતા હોતા હતા પચાસ પચાસ એકાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા બસો ચોપન પંચાવન છપ્પન સત્તર અઠા ઓગણસાઠ સાઠ એકસો બાર ચારસો પાંસઠ પાંસઠ રૂપિયા પાંસઠ બસો છાસઠ છાસઠ રૂપિયા છાસઠ અડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર પંચોતેર રૂપિયા બસો પંચોતેર ને ત્રણ વાર.
એ માલ હારો છે ભાઈ. બસો પંચોતેર.
બસો ને પંચોતેર રૂપિયા મિત્રો આ માલના નવો માલ.
કેટલા કટા છે? પંચ્યાસી રૂપિયા બસો પંચ્યાસી ને છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું એકાણું રૂપિયા બસો એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું પંચાણું રૂપિયા બસો પંચાણું નફો પંચાણું રૂપિયા બસો પંચાણું
સારું છે રાજુ કાકા.
બસો ને પંચાણું રૂપિયા છે આ મિત્રો આ ડુંગળીનો ભાવ.
પચાસ બાવન ત્રેપન ત્રેપન રૂપિયા ત્રણસો ત્રેપન ત્રેપન રૂપિયા ચોપન ચોપન રૂપિયા ચોપન ને પંચાવન છપ્પન સત્તર અઠા ઓગણસાઠ સાઠ એકસો બાર બાર રૂપિયા બસો બાસઠ ત્રેસઠ રૂપિયા બસો ત્રેસઠ રૂપિયા બોલો ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ છાસઠ અડસઠ ઓગણસિત્તેર ત્રણ વાર મનોજ બસો ઓગણસિત્તેર રૂપિયા
લાટ માલ રે ભાઈ. સારું છે ભાઈ. એક મિનિટ ઉભા રહેજો કનુભાઈ.
બસો ને ઓગણસિત્તેર રૂપિયા છે મિત્રો આ માલના.
ત્રેપન ને અગિયાર ચોસઠ. નેવું રૂપિયા.